હમણાં જ જન્માષ્ટમી પર્વ ગયું અને આપ સૌને યાદ કરાવતા એક પ્રસંગ મારે થોડો કહેવો છે. ભારતના એ બે આધાર સ્તંભ છે, બે પગ પર મનુષ્યો ઊભા રહે એમ છે. એક છે રામ અને બીજા છે કૃષ્ણ. વાત કરીએ તો કૃષ્ણ બહુ આયામી વ્યક્તિત્વ છે. કૃષ્ણની ચેલેન્જો બચપણથી જ શરૂ થઈ ગઈ હતી. કૃષ્ણની બાળ લીલા છે, પરાક્રમો છે. કૃષ્ણ રાજવી નથી પણ રાજનીતિજ્ઞ અવશ્ય છે, લીડર પણ છે. કૃષ્ણ ઉપદેશ આપે છે. કૃષ્ણ જરૂર પડે જરૂર પડે તો રણ છોડીને ભાગે પણ છે અને જરૂર પડે પ્રતિજ્ઞા તોડીને રણમાં ધસી પણ જાય છે. રામની ચેલેન્જો યુવાની આવતા શરૂ થાય છે, પણ વ્યક્તિગત નથી, એ લોક કલ્યાણને અર્થે છે. ઋષિઓના યજ્ઞની સુરક્ષા રૂપે વિશ્વામિત્ર એમને લઈ જાય છે, એટલે એમની બાળ લીલાઓ ક્યાંય જોવા મળતી નથી. આ રામ રાજવી પરિવારનું સંતાન છે એ આપ સૌ જાણો છો, એટલે પૂર્ણપણે સુરક્ષિત છે. કૃષ્ણની જેમ સતત ઓથાર હેઠળ નથી. રામ રાજનીતિજ્ઞ રાજા છે, શાસક પણ છે. રામના જીવનમાં કોઈ અવઢવ નથી. તાડકા હોય કે વાલી, એમનું જીવન તે સ્પષ્ટ છે. આત્યાયીનો વધ એ પણ છે. રામે કોઈ દિવસ ઉપદેશ આપ્યો નથી. રામ ક્યારેય પાછળ હટ્યા પણ નથી. એટલે જ કહે છે કે કૃષ્ણ કહે એમ કરવું ને રામ કરે એમ કરવું. એટલે આ સામાન્ય ભેદ રેખા છે કૃષ્ણ અને રામ પ્રત્યેની. લોકો કૃષ્ણને પહેલા દિવસથી જ ઈશ્વર એટલે કે ભગવાન બનાવીને ઠોકી બેસાડ્યા છે. એટલે બધી ઘટના આપોઆપ લીલા સ્વરૂપે એ ગણાઈ જાય છે. કૃષ્ણની સફર મનુષ્યથી ઈશ્વર તરફની હતી. એક અધૂરા સાતમા મહિને જન્મેલા, શારીરિક રીતે દુર્બળ પણ બાળકના જન્મના દિવસથી જ એ માતા પિતાથી વિમુખ પણ થઈ ગયેલા. ગામડામાં પશુપાલન વચ્ચે જંગલોમાં રજળપાટથી કિશોર અવસ્થા વીતે છે. એક દુર્બળ બાળકમાં અઢારમા વર્ષે કંસના મલ્લો અને હાથીને મારી નાખવાની તાકાત ધરાવતા એ ખુદ થઈ જાય છે.
એટલે હદે શારીરિક, માનસિક રીતે બળવાન થઈ જાય છે. કૃષ્ણના જીવનમાં આ જીવન સંઘર્ષ જ રહ્યો છે, અસ્વીકાર્યતા જ રહી છે. આખી સફર માનવમાંથી મહામાનવ થવાની છે. માટે આપણે સૌએ કૃષ્ણમાંથી પણ જીવનના ઉપદેશો જાણવાની જરૂર છે અને રામના જીવનનું અનુકરણ કરવાની પણ જરૂરિયાત છે અને મા મર્યાદા પુરુષોત્તમ જે આપણા રામ છે તેને પણ અનુસરવાની જરૂર છે. માટે આપ સૌને શ્રી કૃષ્ણ જન્માષ્ટમી જે હમણાં ગઈ છે તેમની સૌને શુભેચ્છાઓ.